નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર આપણે સમજીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર આવેલા નવા અપડેટ બાવીસ પોઈન્ટ આઠ મુજબ ટુ જીબી અને થ્રી જીબી રેમ ધરાવતા મોબાઈલ છે તેમાં ફોટો કેપ્ચર કરતા સમયે ટૂંકો વિડીયો છે એ રેકોર્ડ થશે. યસ, અહીંયા આપણે સમજી રહ્યા છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર હવે તમારી પાસે મોબાઈલ છે એ ટુ જીબી અથવા થ્રી જીબી રેમ ધરાવતો હશે તો તમે જ્યારે લાભાર્થીનું ટીએચઆર વિતરણ કરવા જશો અને ત્યાં ફોટો કેપ્ચર જે આવે છે તેમાં તમારે હવે ટૂંકો વિડીયો છે એ રેકોર્ડ થશે. યસ, અહીંયા આપણે ડેમો દ્વારા સમજીએ છીએ. યસ, આપણે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં જઈશું, ત્યાંથી કોઈ એક લાભાર્થી છે તેમાં આ ફોટો કેપ્ચર છે કરીને જોઈશું, જેમાં ટુ જીબી રેમ છે તમારી પાસે અથવા થ્રી જીબી રેમ ધરાવતો જે મોબાઈલ ફોન છે તેની અંદર જ આ સમસ્યા છે, આ આ વિડીયો શૂટ થશે. યસ, અહીંયા આપણે કોઈ એક લાભાર્થી છે તેને સિલેક્ટ કરીશું. યસ, આપણે એક નામ છે એ તેના પર ક્લિક આપીએ. અહીં તમે જોશો લાભાર્થી અથવા માતા પિતાનો ફોટો છે, તમારે ક્લિક કરવાનો છે, ફોટો કેપ્ચર છે એ કરવાનું છે. આપણે યસ આપી દઈશું, પ્રક્રિયા ઉપર પ્રોસેસ ઉપર આગળ કરીશું અને યસ આ પ્રકારે ફોટો ક્લિક કરીશું. જેમાં તમે જોશો અહીંયા આપણે તમારી સામે ત્રણ મેસેજ છે આવે છે. આ મેસેજ છે એમાં ચહેરાની પુષ્ટિ સાદું રૂપ રાખો છે, એમાં એમાં સૌથી છેલ્લે જોશો યસ રેકોર્ડ વિડીયો એ પ્રકારનું નીચે બ્લુ કલરમાં લાઇન છે ત્યાં આવે છે, ત્યાં તમે ક્લિક કર્યું. યસ, અહીં એક લાભાર્થી છે, આ લાભાર્થી છે એમનો આપણે ફોટો છે એ ક્લિક કરી રહ્યા છીએ. યસ, આ ફોટો ક્લિક નથી થઈ રહ્યો, આપણે આ વિડીયો છે એ પાંચ સેકન્ડનો એ વિડીયો શૂટ કર્યો. હવે આ વિડીયો શૂટ થઈ જશે. આ કરવા પાછળનું કારણ એટલા માટે છે કે ફોટો સ્થિર પડી શકે, સિસ્ટમ હવે આવો ટૂંકો વિડીયો છે લેશે, જેના કારણે સ્પષ્ટ અને સચોટ ફોટો છે એ આપણે પાડી શકીએ અને એ કેપ્ચર થઈ શકે. યસ, અહીં તમે જોશો પાંચ સેકન્ડનો વિડીયો શૂટ થયો, તેમાંથી જે ફોટો છે એની જાતે જ આપમેળે છે એ ફોટો ક્લિક થઈ ગયો અને પછીની પ્રોસેસ છે એ આગળ આવી, જેમ કે ઈ કેવાયસીનું. તો આ ઈ કેવાયસીનું ઓપ્શન છે તમારી સામે ખુલીને આવશે અને e-kyc કઈ રીતે થશે તે સમજ આપતો વિડીયો મારી વાત યુટ્યુબ ચેનલની અંદર આપેલો છે, તમે ત્યાંથી એ વિડીયો છે એ જોઈ લેશો, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે. તો અહીં આપણે સમજી રહ્યા છીએ ટુ જીબી અને થ્રી જીબી રેમ ધરાવતો જો તમારી પાસે ફોન છે તો તેમાં હવે ફોટો ક્લિક કરવાની જગ્યાએ પાંચ સેકન્ડનો વિડીયો છે એ શૂટ થશે અને એમાંથી ફોટો આપમેળે ક્લિક થઈ જશે અને તમારો ફોટો કેપ્ચર છે એ સો ટકા પૂરું થશે. ફોટો કેપ્ચર જેવું પૂરું થશે પછી જ તમારે લાભાર્થીનું e-kyc છે એ કરવાનું રહેશે.
યસ, અહીં તમે પ્રોસેસમાં જોઈ રહ્યા છો, આપણે તમામ પ્રોસેસ કરી. e kyc છે એમાં આધાર નંબર પણ સેન્ડ કરી દીધો છે, એની અંદર આપણે છે એ મુજબની ડિટેલ છે એ પણ દાખલ કરી દીધી અને સામે મોબાઈલ છે એના ઉપર ઓટીપી પણ જશે. ઓટીપી અહીંયા તમે દાખલ કરશો, કન્ટિન્યુ પર ક્લિક આપો છો તો તમારું e kyc successfully પૂર્ણ થઈ જશે. તો આ પ્રકારનો આ બાવીસ પોઈન્ટ આઠની અંદર આ અપડેટ છે. આ અપડેટને તમે જોઈ લેશો, સમજી લેશો. જો તમારી પાસે ટુ જીબી અને થ્રી જીબી ધરાવતો મોબાઈલ હશે તો. જો તમારી પાસે એ ફોર જીબી અપ છે તો તમારે આ સમસ્યા છે આવતી નથી. આ ફક્ત જે સમસ્યા છે, આ જે વિડીયો શૂટ છે એ તમારે ફક્ત ટુ જીબી અને થ્રી જીબી રેમ ધરાવતા ફોનની અંદર જ જોવા મળશે. આશા રાખીએ છીએ આ વિડીયો દ્વારા આપ સમજી રહ્યા છો. ફરી મળીશું કંઈક નવી જ માહિતી સાથે. અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને આપ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો આજે જ સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે ખૂબ મહેનત દ્વારા અમે તમારા માટે આ પ્રકારના વિડીયો લાવીએ છીએ. ફરી મળીશું નવી માહિતી સાથે.